ચલો, બધાની જોડે કયા કલરનો ફુગ્ગો છે ને કલરનું નામ બોલવાનું, બરાબર? ચલો વિધુ, કયા કલરનો છે? બ્લુ, સરસ.
Pink colour.
Pink. કયો છે? ગ્રીન, લીલો.
Blue. Blue.
કયો કલર છે? ગ્રીન, લીલો. સરસ, સરસ, સરસ. કયો કલર છે? વ્હાઈટ.
Green. Green. Pink. Pink. Yellow. Yellow.
હા, કયો કલર છે? પિંક, ગુલાબી. ગ્રીન, સરસ.
Yellow.
Yellow નથી, કેસરી કલર.
કેસરી.
ઓરેન્જ.
લીલો, ના, પીળો. પીળો કલર.
ચલો, કયો કલર છે? આ કયો કલર છે? પિંક, સરસ. બેસી જાઓ.